નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 ગુજરાતીનો પાઠ બે, જેનું નામ છે એક જ દે ચિનગારી, આ પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોની સમજૂતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના તમામ પાઠના વિડીયો પણ આપને સરળતાથી મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, જો તમે આ વિડીયોની પીડીએફ જોવા માંગતા હોય તો અમારી એપ્લિકેશન વિશ્વગુરુ sanjay patel ડાઉનલોડ કરો, જેમાંથી આપને આ વિડીયોની પીડીએફ પણ જોવા મળશે. તો ચાલો શરૂ કરીએ dhoran 8 ગુજરાતી પાઠ બે, એક જ દે ચિનગારી. સૌપ્રથમ અભ્યાસના પ્રશ્નો, જેમાં પેલું, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે સાચો વિકલ્પ પસંદ કરો. પેલો પ્રશ્ન, કવિ ઈશ્વર પાસે શું માંગે છે? તો જવાબ આવશે ડ કે ડી, ચિનગારી. બીજું, તણખો ક્યાં ન પડ્યો? તો જવાબ આવશે બી, જામગરીમાં. બીજો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. પેલો પ્રશ્ન, કવિએ પોતાની મહેનત એળે ગઈ એમ શા માટે કહે છે? તો કવિએ પોતાનું જીવન અનેક પ્રકારના નિરર્થક કામો કરવામાં ખર્ચી નાખ્યું, પણ જીવનમાં જ્ઞાનરૂપી પ્રકાશ થયો નહીં. આથી કવિ પોતાની મહેનત એળે ગઈ એમ કહે છે. બીજું, કવિ કઈ વાતને ભારે વિપતની ગણે છે? તો પરમાત્માની એક જ ચિનગારીથી ચાંદો, સૂરજ અને આભની અટારીએ તારા ઝળહળી ઉઠ્યા, પણ કવિની જીવનરૂપી સગડી જ સળગી નહીં, તેથી કવિ આ વાતને ભારે વિપતની ગણે છે. ત્યાર પછી સ્વાધ્યાયના પ્રશ્નો, જેમાં પેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારા શબ્દોમાં લખો. પેલું, કવિ માત્ર એક જ ચિનગારી શા માટે માગે છે? તો કવિ માત્ર એક જ ચિનગારી માગે છે કારણ કે જ્ઞાનીને એક જ ચિનગારીથી સમગ્ર જીવન પ્રકાશિત થઈ જાય છે. બીજું, જીવન ખર્ચી નાખવું એટલે શું કરવું? તો જીવન ખર્ચી નાખવું એટલે અનેક નાના મોટા કાર્યો કરવામાં જીવન પૂરું કરી દેવું. ત્રીજું, મહેનત ફળવી એટલે શું? તો મહેનત ફળવી એટલે જીવનમાં સારા કાર્યો કરવા માટે જે કાંઈ મહેનત કરીએ એમાં સફળતા મળવી. ચોથો પ્રશ્ન, જામગરી શબ્દ અહીં કયા અર્થમાં વપરાયો છે? તો જામગરી શબ્દ અહીં જિંદગીના અર્થમાં વપરાયો છે. બીજો પ્રશ્ન અ, જેમાં નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. આનલ તો અગ્નિ અને આગ, ચાંદો તો ચંદ્ર અને શશી, કાયા તો દેહ, તન, શરીર, વિપત તો વિપત્તિ, આપત્તિ, સૂરજ તો સૂર્ય અને રવિ, લોઢું તો લોખંડ અને લોહ. ત્યાર પછી બીજો બ, નીચેના શબ્દોનો ઉપયોગ કરી દસ થી બાર લીટીમાં એક ફકરો લખો. તો ચાલો આપણે ફકરો જોઈએ. ભક્તો મંદિરમાં ભગવાનને પ્રાર્થના કરે છે. દેરાસર એ જૈનોનું ધર્મસ્થાન છે. જૈનો ત્યાં પોતાના ઈષ્ટદેવના દર્શન કરવા જાય છે.
કુરાનમાં રોજ અલ્લાહની બંદગી કરવાનું કહ્યું છે. અગિયારી પારસીઓનું ધર્મસ્થાન છે. ત્યાં આતશ અગ્નિ સતત પ્રજ્વલિત રાખવામાં આવે છે. કલ્પસૂત્ર જૈન સાધુઓના આચાર વર્ણવતો ગ્રંથ છે. ખ્રિસ્તીઓનો ધાર્મિક ગ્રંથ બાઇબલ છે. શીખ સંપ્રદાયનું ધર્મસ્થાન ગુરુદ્વારા છે અને ગ્રંથ સાહેબ શીખ સંપ્રદાયનો ધર્મગ્રંથ છે, જેમાં ગુરુ નાનક અને બીજા ભક્તોના ભજનો અને પદો છે. ત્રિપિટક ત્રણ પ્રકારના બૌદ્ધ ધર્મ ગ્રંથોનો સમૂહ છે. ભગવાન બુદ્ધના વિશેષ પ્રકારના મંદિરને પેગોડા કહે છે. ભગવદ્ ગીતા હિન્દુ ધર્મનો ધર્મગ્રંથ છે, જેમાં જ્ઞાન અને કર્મની સાચી દિશા બતાવી છે. ત્રીજો પ્રશ્ન, નીચેના શબ્દો વચ્ચેનો સંબંધ સમજાવો. પેલો સગડી અને આભ અટારી. તો સગડી એ જીવનનું પ્રતીક છે અને આભ અટારી એ આભની અટારી તારાનું પ્રતીક છે. અર્થાત આકાશના તારાને પણ પ્રકાશ મળ્યો છે, પણ મારા જીવનમાં હજી અંધકાર જ વ્યાપેલો છે. બીજું કાયા અને માયા. તો જવાબ આવશે કાયા એટલે દેહ અને શરીર, માયા એટલે સંસારની મોહ મમતા. અહીં શરીર માનવનો દેહ છે અને સંસારની મોહ મમતા શરીરમાં રહેલા મન સાથે સંબંધ ધરાવે છે. ત્રીજું થથડે અને ફફડે. તો થથરે ઠંડીમાં કાયા થથરે છે અને ફફડે એટલે ડરથી માણસ ફફડે છે, અર્થાત થથરાટમાં કંપવાની ક્રિયા થાય છે અને ફફડાટમાં ભયની અનુભૂતિ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ બે એક જ દે ચિનગારી ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ આ વિડીયોની પીડીએફ જોવા માટે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ sanjay patel ડાઉનલોડ કરો, જેમાંથી આપ આ વિડીયોની પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ ત્રણની અંદર. ત્યાં સુધી આવજો.